Surat સહિત દેશભરમાં ગણેશ ઉત્સવનો માહોલ જામ્યો છે, જેમાં ઘોડદોડ રોડ સ્થિત કાકડીયા કોમ્પ્લેક્સ પાસે વિજ્ઞાન રાજા ગણેશ મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી, જ્યાં ગતરોજ ભક્તો દ્વારા મહાઆરતીનું આયોજન કરાયું હતું, જેમાં ભક્તોએ લાભ લઈ વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું.
સુરતના ઘોડદોડ રોડ સ્થિત કાકડીયા કોમ્પ્લેક્સ પાસે વિજ્ઞાન રાજા ગણેશ મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. સાથે જ પૂજા અર્ચના પણ કરાઈ હતી અને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જેમાં ગતરોજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજર રહી આરતી કરી હતી. તેની સાથે જણાવવામાં આવ્યું હતું કે વિઘ્ન રાજા ગણેશજીની સ્થાપના નાના બાળકોથી શરૂ કરવામાં આવી હતી અને પછી મોટા વડીલો પણ અને પછી મોટા મોટા વડીલો પણ ધીરે ધીરે ઉત્સાહપૂર્વક જોડાતા ગયા અને આખરે ધામધૂમથી છેલ્લા પાંચ વર્ષથી ઉજવણી કરાઈ રહી છે. આ વખતે પણ મહાઆરતીના દિવસે ફૂલથી વિજ્ઞાન રાજા લખીને શણગારવામાં આવ્યું હતું.
या पंजाबी है। मैं यहाँ पे ही घोड़दौड़ रोड पे रहती हूँ। हम पिछले तीन साल से विघ्नराजा ग्रुप बिठा रहे हैं घोड़दौड़ रोड पे काकरिया कॉम्प्लेक्स में। अभी महाआरती का आयोजन किया गया है आज, आप सब देख सकते हैं। सबको हमने स्पेशली बोला था कि साड़ी पहन के आए ताकि बप्पा के लिए सब भक्ति भाव में जुड़ जाए।
બેટા, આપનું નામ, આપના યુવક મંડળનો પરિચય, કઈ જગ્યા પર યુવક મંડળ છે, કેટલા દિવસથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે?
જય વિઘ્નરાજા, જય ગણેશ. મારું નામ હેલી પ્રેમલ ગાંધી છે. અમારા ગ્રુપનું નામ વિઘ્નરાજા ગ્રુપ છે. અમે લોકોનું ગ્રુપ ઘોડદોડ રોડ એરિયામાં છે, પ્રતીક અને પ્રેસિડેન્સી બિલ્ડિંગની પાછળ, શીતલની આગળ. અમારા ગ્રુપમાં છેલ્લા છવ્વીસ તારીખ સત્તાવીસ તારીખે સ્થાપના થઈ અને લોકો ખૂબ પ્રેમથી, ભાવનાથી અહીંયા આવે છે, દર્શન કરવા આવે છે, લોકોની મનોકામના પૂરી થાય છે. અને અમારા ગ્રુપનું મેઇન મોટિવ છે કે અમા બધાનું ભલું થાય, લોકોનું ભલું થાય. કોઈ જગ્યાએ કોઈ કાળ પરિસ્થિતિ છે તો એ લોકોનું પણ સારું થાય, લોકોના જીવને સારું રહે.
કેટલા વર્ષથી સ્થાપના થાય છે?
ત્રણ વર્ષથી થાય છે, અમારું ત્રીજું વર્ષ છે.
બેટા, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે મહાઆરતીનો કાર્યક્રમ છે. ડેકોરેશન કર્યું છે ફૂલથી અને લોકો ખૂબ ભક્તિથી અહીંયા આવ્યા છે દર્શન કરવા અને આરતીનો લાભ લેવા.
બીજા શ્રીજી મંડળોને શું સંદેશો આપશો?
અમારા બીજા શ્રીજી મંડળોને એ જ છે કે બધા જ જેમ અમે બી પ્રેમથી કરીએ છીએ, બધા પ્રેમથી કરે અને આ ભાવના ચાલતી રહી, ભગવાનને આપણે પૂજતા રહીએ, ભગવાનની આપણા પર આશીર્વાદ હંમેશા બની રહેશે.
છેલ્લા છેલ્લા દિવસ ચાલી રહ્યા છે, કેવું લાગી રહ્યું છે, શું કહેશો?
યાદ આવશે બપ્પાની, દુઃખ તો થશે જશે એટલે, પણ એ જ ઈચ્છા છે કે પાછા જ્યારે આવતા વર્ષે આવે ત્યારે અમે હજુ વધારે જોશથી એમને લાવી શકીએ અને હજી સારા કાર્યક્રમ અમે કરી શકીએ.
જય વિઘ્નરાજા, જય જય વિઘ્નરાજા.
हम एक्चुअली हैदराबाद से है, इधर से नहीं है। हम इधर आके सेवन इयर्स हुआ। यहाँ इधर मेरा बेटा और उसका बच्चे ने आयोजन किया था। पहले गणपति को रखना है, मंडप में पूजा करना है। पहले बच्चों से ही चालू हुआ। सब जगह कैसे होता है, बड़े लोग करते हैं, बच्चे शामिल होते हैं। यहाँ का ऐसा नहीं बना। गणपति बप्पा पहले बच्चों से ही चालू हुआ, बड़े हमने सब इन्वॉल्व हो गया, क्योंकि उसका भक्ति श्रद्धा हम इधर तक खींच के आए थे। सब हमारे यहाँ जितने भी सोसाइटी है, वो सब हमको इस प्रोग्राम में सबका हमको सहायता मिली है। इसकी वजह से हम इतना अच्छा यहाँ आज अभी तीन साल हुआ ऐसा अच्छे से प्रोग्राम कर पा रहे। आज महाआरती है, ये तीन साल से महाआरती ऐसा ही चल रहे। इसका ये प्रोग्राम इतना सक्सेस होने का कारण क्या है? अपने इधर राज पैलेस वाला भैया, शीतल पैलेस वाला है और शशांक है और सोनम है, वृषभ है, नंदीग्राम है, उदय उदय पूनम है, ये सब बिल्डिंग वाले भाइयों हमारे साथ रह रहे, इसीलिए हम कर पा रहे हैं। और गणपति बप्पा का पूरा आशीर्वाद हमारे ऊपर है और हमारा बप्पा है ना, जो मांगता है ना, वो सबको दे रहा है। I'm- ये बात है ना, मैं सबका मुंह से सुन रही हूँ। हमारे बप्पा है ना, जो मांग के मंडप के सामने आके उसका जो मन का विचार है वो बोलते जाते हैं ना, वो अगले साल तक पूरी हो रही है। आप सब लोग अपना अपना जो चाहिए मन का विचार उसको बता के ही जाना। जय विघ्नराजा, जय जय विघ्नराजा।
મારું નામ ચેતન ગજાનન તરેકર. અમે છેલ્લા ત્રણ વર્ષથી આ ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ અને આખું અમારું ફ્રેન્ડ સર્કલ છે, બધા મળીને અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. આજે આજે મહાઆરતીનું આયોજન કરાયું છે અને છેલ્લા ત્રણ વર્ષથી આવી રીતના બાપાની જે સ્થાપના કરીએ છીએ, બધા મળીને આજુબાજુની બિલ્ડિંગવાળા બધા સાથ આપે છે.
કેટલા યુવાનો આમાં અને કેટલા સમયથી લાગી જવાનું આવે છે? ત્રણ વર્ષથી છે.
અમારા લગભગ ગ્રુપ ફ્રેન્ડ સર્કલ સાઠ જેટલા, સિત્તેર જેટલા છોકરાઓ છે, બધા મળીને અમે આ આયોજન કરીએ છીએ.
મ- અ, મૂર્તિથી ડેકોરેશન, મંડપના તે અ, ક્યાંથી મૂર્તિ મંગાવો છો, કેટલા સમયની, કઈ રીતની બનાવો?
અને અમારું આ મંડળ છે વિઘ્નરાજા, અને અમે આની જે મૂર્તિ અંબાજી સ્મિત સ્મિત કલા કેન્દ્ર પાસે બનાવીએ છીએ અમે છેલ્લા ત્રણ વર્ષથી.
આ વખતનું કઈ રીતનું સ્વરૂપ છે?
સ્વરૂપ તો બાપાનું ચિંતામણીના રૂપમાં છે.
Bureau report, L K Star News, Surat.